જય જવાન, જય કિસાન. હું ભારતીય કિસાન સંઘ પ્રમુખ હિરાજી ગોહિલ. અત્યારે જે ખેડૂતો માટે પાણી જે સરકારશ્રી આપ્યું છે એ ખેડૂતોને બહુ ખુશાલી છે અને રાજ્ય સરકારનો પણ ખેડૂતો વતી અને ખેડૂતો અને ખેડૂતો વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે, જે મીડિયા દ્વારા ચાલતી હોય કે ફોન દ્વારા ચાલતી હોય, એટલે અમે તો ભાજપ હોય કે કોંગ્રેસ હોય એમને નમ્ર વિનંતી કરીએ છીએ રાજકીય નેતાઓને કે અમને ખેડૂતોને ખેતર સુધી પાણી આપવા દો, કે આ ભાઈએ ચાલુ કરાયું, આ ભાઈએ ચાલુ કરાયું, ખેડૂતોને પાણી આપવું પડે, ખેડૂતોને પાણીની પણ જરૂર હતી. એટલે આની અંદર રાજકારણ હોવું જોઈએ નહીં. એટલે ખેડૂતોને બે હાથ જોડીને વિનંતી છે, ખેડૂતો વતી વિનંતી છે બે હાથ જોડીને રાજકીય નેતાઓને કે આ બાબતમાં કોઈને કોઈ કોમેન્ટ ખરાબ કરવી નહીં, ખોટા વિડીયો ઉતારીને કોઈને મૂકવા નહીં. અને રાજ્ય સરકારનો ફરી પણ અમે આભાર માનીએ છીએ કે આવા ઉનાળાની ગરમીની અંદર પાણીની બહુ તકલીફ હતી અને પચાસથી ચાળીસ રૂપિયા જતાં પણ ઘાસનો પૂળો મળતો નહોતો, તો તલાવડા પણ ભરાશે, ઘાસચારો પણ થશે, ખેડૂતોને પશુ પણ બચશે. આના આશીર્વાદ ખેડૂત વતીના સરકારશ્રીને પણ ખૂબ ખૂબ મળશે. અને આ યુનિટની અંદર જે જેણે આવેદનપત્ર આપ્યા છે, જેણે જેણે ખેડૂતોને સાથ સહકાર આપ્યો, રાજકીય નેતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. પણ ખેડૂતો વતી અસંખ્ય ખેડૂતોના ફોન આવે છે કે હવે આની અંદર કોઈ રાજકારણ થવું જોઈએ નહીં, એટલે અમને પણ ખેડૂતોને પોણે ખેતર સુધી પહોંચી શકે. અને સરકારશ્રીને વિનંતી કે જે પોણે ચાલુ થયું છે પણ જેમ બને તેમ વધારે પોણે ચાલુ કરીને ખેડૂતના ખેતર સુધી પહોંચે એવી અમારી વિનંતી છે. જય જવાન, જય કિસાન.